નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો લોકોએ ભૂલથી પણ ન ખાવી જોઈએ કાકડી. સ્વાસ્થ્ય માટે કાકડીનું સેવન લાભદાયક માનવામાં આવે છે, પણ મોટા ભાગના ઘરોમાં રોજિંદા સલાડમાં કાકડીનો સમાવેશ કરવામાં આવે છે. જે કાકડીમાં લગભગ 95% જેટલું પાણી હોય છે, જે એની સાથે તેમાં વિટામિન કે, વિટામિન સી અને પોટેશિયમ, મેગ્નેશિયમ અને ફાઇબર જેવા અનેક પોષક તત્વોથી ભરપૂર માત્રામાં મળે છે. તો કાકડી શરીરને હાઇડ્રેટ રાખવામાં અને હાડકામાં સ્વાસ્થ્ય અને પાચન ક્રિયા સુધારવામાં મદદ કરે છે. કાકડી સ્વાદિષ્ટ હોવાના કારણે નાનાથી લઈ મોટા સૌ કોઈને પસંદ પડે છે, પરંતુ દરેક વ્યક્તિ માટે કાકડી હંમેશા ફાયદાકારક જ હોય એવું જરૂરી નથી. કેટલીક પરિસ્થિતિઓમાં કાકડી ખાવાથી ફાયદા કરતાં નુકસાન પણ થઈ શકે છે. આજે આપણે જાણીએ કે કયા લોકોએ કાકડીનું સેવન ટાળવું જોઈએ, કારણ કે તેમને કાકડી ખાવાથી તકલીફ થઈ શકે છે. આયુર્વેદિક અનુસાર કાકડીની તાસીર ઠંડી હોય છે, જે શરીરમાં કફ દોષ વધારી શકે છે. જેમને વારંવાર શરદી, ઉધરસ રહેતી હોય અથવા તો અસ્થમાની તકલીફ હોય તો તેમને કાકડી ઓછી માત્રામાં ખાવી અથવા તો ટાળવી જોઈએ. આવા લોકોને કાકડી ખાવાથી નાક બંધ થવું, ઉધરસ વધવી અને કફ વધવાની સમસ્યા થઈ શકે છે, કારણ કે કાકડી કફ દોષમાં વધારો કરે છે. કાકડીમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોવાથી કેટલાક લોકોને ગેસ, બ્લોટિંગ અને અપચાની તકલીફ થઈ શકે છે. જે લોકોને પાચનતંત્ર નબળું હોય અથવા તો તેમને આઈબીએસ જેવી સમસ્યા હોય તો તેમને કાકડી ખાવાનું ટાળવું જોઈએ. આવા લોકોમાં કાકડી ખાવાથી તકલીફ વધી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.